કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહના હસ્તે ગોતા વોર્ડમાં રૂપિયા 3.50 કરોડના ખર્ચે નવનિર્મિત રમતગમત સંકુલનું લોકાર્પણ કરાયું. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી તથા ગાંધીનગર લોકસભા બેઠકના સાંસદ અમિતભાઈ શાહના હસ્તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ઉત્તર પશ્ચિમ ઝોનના ગોતા વોર્ડમાં સીમ્સ રેલવે ઓવરબ્રિજના સાયન્સ સિટી તરફના ભાગ નીચે અંદાજિત રૂપિયા 3.50 કરોડના ખર્ચે નવનિર્મિત રમતગમત સંકુલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ અવસરે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ ગૃહ અને રમતગમત મંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા. તકતી અનાવરણ બાદ મહાનુભાવોએ રમતગમત સંકુલના વિવિધ વિભાગો નિહાળ્યા હતા. આની સાથે સાથે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સમક્ષ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નિર્માણ થનાર ઇસ્કોનથી પકવાન આઇકોનિક રોડનું પ્રેઝન્ટેશન રજૂ કરવામાં આવ્યું. આ ઉપરાંત અમદાવાદના પેલેડિયમ મોલ પાસે થતા ટ્રાફિકના સોલ્યુશનનું પણ એક પ્રેઝન્ટેશન તજજ્ઞો દ્વારા રજૂ કરાયું હતું. આ બંને પ્રેઝન્ટેશન નિહાળીને કેન્દ્રીય મંત્રી અમિતભાઈ શાહ અને મહાનુભાવોએ પોતાના સૂચન આપીને માર્ગદર્શન પૂરું પાડ્યું. આ પ્રસંગે અમદાવાદ શહેરના મેયર પ્રતિભાબહેન જૈન, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના chairman Devang Dani, Ahmedabad municipal commissioner એમ થેન્નારસન તથા સ્થાનિક આગેવાનો અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા. અત્રે ઉલ્લેખનીય છે કે ગોતા વોર્ડમાં 3.50 કરોડના ખર્ચે નિર્મિત રમતગમત સંકુલમાં table tennis, box cricket, basketball, pickleball, volleyball ઉપરાંત સ્નૂકર, ચેસ, લૂડો, કેરમ સહિત વિવિધ ઇન્ડોર ગેમ્સ નગરજનોને રમવા મળશે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.